હા બોલો ભલાજી.
હેડો, આપડે આ તો ગરબડિયાનું એક જગ્યાએ વાવડ છે, ગોતી આવી. હેડો હેડો બુવાજી.
હા લ્યો હેડો, તા ગાડી ચાલુ કરો હેડો.
હા હેડો.
હા લ્યો.
જાઓ સનાજી. આજે હે ને આપણે એક જગ્યાએ વાવડ એટલે ગોઠવીને જ આવવાનું. એટલે મને એવો વિશ્વાસ છે, પેલા ભુવાજીએ કહ્યું ને આજ પાછા આવવાનું જ નહીં થતા.
હવ પાછો આવવાનું થતું નહીં ભલાજી.
હમ
નહીં હેડો, ગાડી ચાલુ કરો.
જવા દો ને.
હવ
જય ભુવાજી.
એ હમ ભલાજી ગાયન બાયન ચાલુ કરજો.
ગરબડિયાનું ગોઠવાઈ જાય.
ભલાજી આજે ગડબડ થઈ, હું ટેમ્પો વાળો કઈડર લાગ્યા અને આપણે પાછું પડવાનું થતું જ નહીં, પાછી ગાડી લેતા જ નહીં.
હા પાછી તો ના જ પડે એટલે નહીં પડે.
હા
એને કહી દો, ઓય સાઈડમાં લે, સાઈડમાં લે ને.
ભલાજી નેચે ઉતરવું પડશે, હેડો નેચે જ ઉતરવું પડશે, આ મામલો લાગે ગડબડ થવાની.
એટલે સનાજી એને કયો સાઈડમાં લે, નકર નીચે ઉતરવું પડશે ને આપણે મારવો પડશે ખોટો એને.
હા નેચે જ ઉતરવું પડશે ભલાજી.
ઉતરો.
હા હેડો
કયો છે આપણી હમો પડ્યો હોય,
એમ આવા તો દે ખબર પણ નીચે ઉતરતી લાગે સોન આવતી આવા દે, ઝડપે જ નાખી હવે.
આવા દે એને. આ પેટી જ નહીં કે
મોટા થોડીક ગાડી ટેમ્પી સાઈડમાં લો ને, અમારી ગાડી નીકળી જાય.
એ કયો છે મય એને શાંતિ ડીમફુલ ડીમફુલ ટોન મારતા ખબર નહીં પડતી.
એ અંદર અંદર ખબર નહીં, અંદર ભલાજી બેઠા, તમે ગાડી સાઈડમાં લો, અમારી ગાડી
એ ભલો એક મોટો ફલો હોય કે પાછો દિવસમાં લે.
તમે થોડીક ટેમ્પી સાઈડમાં લો, અમારી ગાડી નીકળી જાય.
ના ના, પણ એવો પાછળ લે તો
એ વાતું નહીં, એમ કહી દે,
अच्छा, हमको सिखा रिया है।
મારું આમ દબાવું ને
આવડે ભલાજી બારા નીકળશે એટલે તમારું નહીં આડે, ટેમ્પી પાછી લો.
એમ કહી દે ભલો ભલો પાછી લે, એમ કહી દે તું પાછી લઈ લે છે બહાર.
જઈને કે એને નેચો આવે છે.
કે
મને તો પડી પણ ભલાજી, મને તો પડી પણ ભલાજી નહીં કે આવું. આ ગાડી ભલાજી લઈ લઉં હેડો.
લેવા જઈ રહ્યા છીએ. તમે ટેમ્પી પાછી લેશો કે નહીં લો?
ભલાજી પેલો ટેમ્પી સાઈડમાં લેવાનું નામ નહીં લેતો.
સાઈડમાં લેવાની ના નહીં એને કહેવાય ને કે ભલાજી અંદર છે.
હા મેં કહ્યું ભલાજી અંદર છે, તમારે નીચે ઉપર ઉતરવું જ પડશે.
કાઢી લેવું એમ.
જાઓ હેડો હેડો.
એવો કયો માથા ભરે છે તો ભલાજી હોમો પડે, હું જોઈ લઉં છું.
હવે હેડો તો ભલાજી.
હા હેડો સનાજી હેડો.
હા હેડો.
શું છે ભાઈ
ગાય નહીં પાછી પડે આજે.
ગાય પાછી નહીં પડવાની,
તમારી ત્રણ વ્હીલ વાળી કહેવાય, પાછી લઈ લો.
તારી ચાર વ્હીલ વાળી હોય તો પાછી લે, પ્રેમથી
પાછી લઈ લે ભલાજી, ભલાજી હોય
પણ તમે ટેમ્પી સાઈડમાં લઈ લો.
કહીએ.
મારો
આવડે
નહીં. અમારી ગાડી અમારા ગામડામાં તમે અમને કેપ કરો એટલે
તમને
મોટા પણ સાઈડમાં લઈ લો ને, એમાં બે
ના ના
તમને તમે હજી છોકરા કહેવાય, મારું મોનો અને પાછી લઈ લો.
છોકરા વાળી તારી ગાડી લઈ લે ને કભી હાફલો નહીં રે તારા સમજાય
તમને હજી ખબર,
હવે કાચ કે પાણી જ નહીં
દેવાના.
ઓ મોટા
જાય.
હું તમારે સામે હસીને વાત કરું છું ને તો આ
સાઈડમાં લઈ લે.
હસીન વાત છે ને,
બધી સારું છે.
અને ભલે તમે કયો તમારું કોમ, તમે હજી કોમમાં વાત નહીં હોંભળી હોય કે ભલાજી
તું ગાડી લે ભાઈ પાછી. તું એક કામ કર થોડું.
ગાડી તો હવે મારા ગામમાં ફોન કરી તો ટાયર.
કોણ છે, એ લઈ લો.
ના, અમારી નહીં પાછી પડે.
ચમ નહીં પડે એટલે?
અમારે તમે સાઈડમાં લઈ લો, તમારે રિવર્સ મારો પાછી.
કકરાટ નહીં કરવો.
મોટા તમે સાઈડમાં લઈ લો ને.
અમારે રિવર્સ નહીં વાગે, નહીં વાગે ને નહીં વાગે.
તો અમારે નહીં વાગે.
એટલે આની ભમરી ફરી રહી હ, તું ઓળખતો નથી ભલાજી કોણ
બાલાજી આપણે
જાડિયા
છે.
હા
જાડિયા, આપણા ગામમાં આવીને આપણને દાદાગીરી કરાવી.
હાલ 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 હાલ.
ના ના ભલાજી,
શાંતિ રાખ, એ અવાજ નહીં, અવાજ નહીં,
તું શાંતિ હોય, ઊંચા અવાજથી ના વાત, અવાજ તારો નેચો રાખ.
ના ભાઈ,
પણ
અવાજ નહીં,
ના
ગાડી પાછી લઈ લે ને તું.
અવાજ નહીં એટલે એટલે
અવાજ નીચે રાખ, અવાજ નીચે રાખ.
એટલે
ઝઘડો મારે નથી કરવો.
ના, ઝઘડો નહીં કરવો. એટલે મોટા ઝઘડો આપણે
હજી તું જાણતો નથી કે
શાંતિ રાખ ને,
મોટા ભલાજી ની
ભલાજીની પહોંચ કઈ કઈ સુધી પહોંચી છે.
શાંતિ રાખ.
ભલાજી જાશે ને તો તમને બેન ટેમ્પા હાથે નાખી દેશે.
તો અમારી પહોંચ કઈ પહોંચી એ
ચો બોકી હોય
ના ના, પણ આપણે
ખબર તને?
કોઈ બોકી, તું શાંતિ રાખ ને.
ઝઘડો નથી કરવો.
શાંતિ રાખ, શાંતિ રાખ.
જો
ઓને કહી દો કે આ બધા ના કરે, ઓયને ઓય પડ્યો
હા,
અમારું કોમ છે, અમારું કોમ.
હશે.
અમારું ગોમ છે,
પણ ઝઘડો આપણે નથી કર.
બાંડ્યો પાછી આવીને કેમ કરે?
બાન્યો આયો તમે કેમ કરો એટલે પ્રેમથી કો ગાડી લઈ લે ને, ગાડીનો
ના, પણ તમે ટેમ્પો સાઈડમાં લઈ લો એટલે આપણે ઝઘડો થશે જ નહીં.
ખબરે પ્રેમથી જ કહું, ગાડી આજે નહીં ખસે, પાસ કાલે નહીં ખસે, બાકી નહીં
કાચા નહીં રે તો ટેમ્પી આજે નહીં ખસે, કાલે નહીં ખસે. જા
નહીં ખસે એટલે નહીં ખસે એટલે
એટલે તું દાદા હો એટલે ફોન માર લે તું કોમ
એ ભલાજી,
ઓય
પર.
અમારે કારું તો આવે જ છે, ઊભી રે.
તને
આપણે
તારી વાત જ છે.
ભમરી તમને ભમરી ફૂલે તો થોડી.
ભલાજી અમની ભમરી ફરતી લાગે, મારવા જ પડશે ભલાજી.
અલે તું ફોન માર લે તારું ને.
ભમરી ફૂલે જ છે. એ કારું આવે.
છોકરા પાછું લઈ લે,
વડીલ, હું તમને પ્રેમથી કહું, તમે ગાડી પાછી લઈ લો.
ગાડી નહીં પાછી જાય, તને પ્રેમથી કહું પાછું લઈ લે.
તમને પ્રેમથી કહું વડીલ, તમે ગાડી પાછી લઈ લો.
તનાજી આનો મોઢામાં દાંત નહીં રહે કઈ ના આજે.
હા,
વડીલ, મોડું અંબાણીની વાત કરજો, ગોમમાં બીજા ગોમમાં દાદાગીરી ના કરતા.
આંગળી નીચે રાખ, નીચે રાખ.
વાંગીર તું મોટો દાદા નહીં, વાંગીરી આમ જ રહેવાની તારા
તારા
અમારા જાડુભાઈ ની બહુ
હમી તો
તારા તારા મોઢામાં દૂધ ગંધાય છે એટલે હું તને કઈ કહેતો નહીં.
પહોંચ ઊંચી છે. અમાર જાડુભા પાછા નહીં પડે આજે.
તું હજી ઉંમર તારી નોની પડે ને એટલે કઈ નહીં કહેતો.
નહીં પ્રેમ. વડીલ, તમને પ્રેમ રાખું એટલા વડીલ મોટું સમજીને મોન તારું હું ફેંકી દે દબી.
તારા મોઢાના દાંત એકેય ના રહેવા દે. જો તું બીજો હોય તો
વડીલ કહું છું, પ્રેમથી ગાડી પાછી લઈ લેવી કે નહીં લેવી?
સણાજી આપી દઉં.
હા ભલાજી, આપી દઉં, પાછળ બેઠું છું.
મારવાડું તો
ઓય ઓય, ચાલો લે, ચાલો લે, મારો લે.
પાછી જાઓ.
ભલાજી,
દોડ.
ભાગો, આપણે.